તો મિત્રો, ઘણી બધી વખત તમે જોયું હશે કે જ્યારે કોઈ પણ પ્રકારનો છોકરો અથવા તો છોકરી જે છે એ બંને જણા જ્યારે સંબંધ બાંધવા માટે જાય છે ને, ત્યારે કાં તો છોકરાને અથવા તો કાં તો છોકરીને જબરદસ્ત દુખાવો જે છે ને એ થતો હોય છે સંબંધ બાંધતી વખતે. જો કે આવો ના થવું જોઈએ, બરાબર ને? નોર્મલી આવો ના થવું જોઈએ, પરંતુ જબરદસ્ત દુખાવો જે છે એ થતો હોય છે. તો પછી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત એ કરી નાખવાના છીએ કે ભાઈ, તમને જે સંબંધ બાંધતી વખતે જે દુખાવો થાય છે તો એના કારણો શું છે, શેને કારણે આ દુખાવો થાય છે અને આ દુખાવો બિલકુલ ના થાય અને તમારો સંબંધ જે છે લાંબા સમય સુધી એકદમ સ્મૂથલી ચાલે, બરાબર ને? તો એના માટે તમારે કરવાનું છે શું? તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી સ્કીપ બિલકુલ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી જનરલી સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ તમને વાત કરવાવાળું નહીં મળે, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સંબંધ બાંધતી વખતે આપણને દુખાવો થાય ને મિત્રો, એને મેડિકલ લેંગ્વેજની અંદર ડિસ્પરુનિયા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? એટલે કે ડિસ્પરુનિયા એક ટર્મ છે જેના તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત હું તમને જણાવી દઉં કે આ જે કન્ડિશન છે એ મેલ કરતાં વધારે ફિમેલની અંદર થાય છે, એટલે કે દુખાવો જે છે ને એ મેલ કરતાં વધારે ફિમેલની અંદર થાય છે. આ ઉપરાંત આના કારણો જે છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો છોકરાઓની અંદર કયા કયા કારણો હોઈ શકે એના વિશે આપણે વાત કરીએ. જો મિત્રો, 3 થી 4 કારણો જ છે છોકરાની અંદર. જો કે દુખાવો સૌથી વધારે ફિમેલની અંદર થાય છે તો ફિમેલની અંદર કારણો વધારે છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે મેલના કારણોની વાત કરીએ કે જો તમને ફાઇમોસિસ હોય તો પછી ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે તમને દુખાવો થશે. આની પાછળનું લોજિક એવું છે મિત્રો, સૌથી પહેલાં હું તમને સમજાવી દઉં કે ફાઇમોસિસ કોને કહેવાય. ફાઇમોસિસ વિશે આપણે ડિટેલની અંદર વિડીયો જે છે એ બનાવી નાખેલો છે, ચેનલ ઉપર તમને મળી જશે, તમે જોઈ નાખજો, બરાબર ને? તમને સમજાઈ જશે. હું અહીંયા શોર્ટમાં તમને સમજાવી દઉં મિત્રો કે ફાઇમોસિસ એક એવા પ્રકારની કન્ડિશન છે કે જેની અંદર તમે જોયું હશે કે મોમેડિયન લોકોની અંદર જન્મથી જ છોકરાઓ જે હોય છે તેની લિંગની જે ચામડી હોય છે આગળની બાજુ ટાઈટ થઈ ગયેલી હોય છે, તેને કટ કરી નાખે છે, બરાબર? એટલા માટે તે સરળતાથી આગળ પાછળ થઈ શકે છે અને જ્યારે છોકરો જે છે એ મોટો થાય અને લગ્ન થવાની એજ થાય તો ત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ જે છે તેને સંબંધ બાંધતી વખતે નથી આવતી, એટલા માટે એ કાપી નાખવામાં આવે છે, કટ કરી નાખવામાં આવે છે. પરંતુ મોમેડિયન સિવાય ઇન્ડિયાની અંદર આ પ્રમાણેનું નોલેજ જે છે એ આપણા માતા પિતાને, પેરેન્ટ્સ લોકોને એટલું બધું નથી હોતું, બરાબર, કે આને ફાઇમોસિસ કહેવાય છે, મારે ચામડી કટ કરી નાખવી જોઈએ, નહીંતર છોકરાને મોટો થઈને તકલીફ થશે. આવું બધું નોલેજ નથી હોતું અને આપણને કોઈ સમજાવવાવાળું પણ નથી હોતું. એટલા માટે થાય છે એવું કે આપણે ચામડીને કટ નથી કરતા. તો મિત્રો, એટલા માટે જે આ લિંગ હોય છે તેની આગળ જે ટોપાવાળો ભાગ હોય છે, તો એની આગળની બાજુ ટોપાવાળા ભાગની ઉપરની બાજુએથી આગળની બાજુ સુધી ચામડી જે છે એ સંપૂર્ણ રીતે ઘેરાઈ ગયેલી હોય છે અને ટાઈટ થઈ ગયેલી હોય છે. તો જેના કારણે ખાલી તમે પેશાબ કરી શકો ને એટલો જ એક હોલ જે છે એ નાનો એવો વધ્યો હોય છે કે જેની અંદરથી પેશાબ પાસ થઈ શકે અને બાકી ચામડી જે છે ખુલ્લી નથી હોતી, ટાઈટ હોય છે. તમે પાછળ કરવાની કોશિશ કરશો તો પાછળ તણાશે એ ચામડી અને જેના કારણે જબરદસ્ત દુખાવો થશે તમને અને ટોપાવાળો ભાગ તો દેખાશે જ નહીં તમે ચામડી પાછળ કરવાની કોશિશ કરશો ને તો. એની અલગ અલગ ડિગ્રી આવે છે. અમુક લોકોને અડધો ટોપાવાળો ભાગ દેખાતો હોય છે, અમુકને આખો દેખાતો હોય છે, અમુકને એટલી બધી ટાઈટ હોય છે કે ટોપાવાળો ભાગ જે છે એ દેખાતો જ નથી તમે ચામડી પાછળ કરો ને તો. એટલા માટે તો અહીંયા થશે એવું મિત્રો કે જો તમે તેની સર્જરી અથવા તો તેનો ટ્રીટમેન્ટ ના કરી, બરાબર ને, તો પછી જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ ને તો ત્યારે જે યોનિની અંદર તમારો લિંગ જે છે એ આગળ પાછળ થશે, ઘસાશે, બરાબર ને, તો એના કારણે તમારી ઈચ્છા વગર ચામડી જે છે એ લિંગની ઘસાવાને કારણે, આગળ પાછળ થવાને કારણે ચામડી પણ લિંગની પાછળ થશે, બરાબર, આગળ ને પાછળ થશે ફ્રિક્શનને કારણે. તો એના કારણે જબરદસ્ત દુખાવો થશે, કારણ કે ચામડી તો તમારી ટાઈટ છે, એ તો તણાવવાની છે ને ડેફિનેટલી, તો એટલા માટે જબરદસ્ત દુખાવો થશે. તો એટલા માટે જો તમને આ કન્ડિશન હોય ફાઇમોસિસની તો ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે તમને દુખાવો થશે જો તમે પ્રોટેક્શનનો યુઝ ના કર્યો તો. પ્રોટેક્શનનો યુઝ કરશો તો પછી વાંધો નહીં આવે, કારણ કે ઉપર કોન્ડમનું પ્રોટેક્શન લેયર આવી જશે, બરાબર ને. આ ઉપરાંત મિત્રો બીજી કન્ડિશન એવી છે કે માની લો કે આ લિંગ છે, તો એ લિંગની જે ઉપરની બાજુની ચામડી હોય ને, બરાબર, તો એને આપણે પ્રિપ્યુસ તરીકે ઓળખીએ છીએ. જો ત્યાં તમને કોઈ પણ પ્રકાર ની ફોડકી થઈ હોય અથવા તો ઇન્ફેક્શન લાગ્યું હોય, આ ઉપરાંત તેની ચામડી જે છે એ વધારે પડતી થીક હોય, જાડી હોય, બરાબર ને, તો આને કારણે આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો એક કોર્ડી કરીને કન્ડિશન આવે છે, જેને મેડિકલ લેંગ્વેજમાં કોર્ડી કહેવાય. કોર્ડી મતલબ abnormal development of the penis, બરાબર ને, એટલે કે તમારા લિંગ જે છે તેનું એબનોર્મલ ડેવલપમેન્ટ થાય છે. એટલે કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો એવા પ્રકારનું એબનોર્મલ ડેવલપમેન્ટ, એટલે માની લો કે કોઈનો લિંગ જે છે નોર્મલી કેવો હોવો જોઈએ, આવો હોવો જોઈએ ને, બરાબર. તો એ જ્યારે નોર્મલ કન્ડિશનની અંદર હોય ને ત્યારે બી કાં તો ડાબી બાજુએ આવી રીતે વાંકો હોય છે અને કાં તો આ જમણી બાજુ આવી રીતે વાંકો હોય છે અને કાં તો ઉપરની બાજુએ આવી રીતના કવ થઈ ગયેલો હોય છે, બરાબર ને. તો આવી રીતે એબનોર્મલ ડેવલપમેન્ટ થઈ જાય છે લિંગનું, બરાબર ને, જન્મથી જ. તો જો તમને આવા પ્રકારની પ્રોબ્લેમ હોય અને નોર્મલ લિંગ ના હોય અને તેનું એબનોર્મલ ડેવલપમેન્ટ થઈ ગયું હોય તો પછી ડેફિનેટલી તમને સંબંધ બાંધતી વખતે દુખાવો થવાની શક્યતા છે મિત્રો. તો મિત્રો, જેવું કે મેં તમને જણાવ્યું કે મેલ કરતાં વધારે સંબંધ બાંધતી વખતે દુખાવો જે છે ફિમેલની અંદર વધારે પ્રમાણમાં થતો હોય છે અને તેના કારણો પણ ફિમેલની અંદર વધારે છે. વિડીયો જે છે સ્કીપ નહીં કરતા મિત્રો, આખે આખો જોજો, કારણ કે વચ્ચેથી સ્કીપ કરશો તો પછી હવે પછીની જે ઇન્ફોર્મેશન છે ખૂબ જ ખતરનાક છે, છૂટી જશે. જો મિત્રો, સૌથી પહેલું ફિમેલની અંદર પેઇન થવાનું કારણ એ છે કે વલ્વોડાઇનિયા, બરાબર ને? મેડિકલ લેંગ્વેજની અંદર તેને વલ્વોડાઇનિયા તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર જે યોની હોય છે, તમે બહારથી યોનીનું જે પિક્ચર જોવો છો તો એ જગ્યા ઉપર જે એન્ટ્રન્સ પોઈન્ટ હોય છે, એન્ટ્રન્સ પોઈન્ટ હોય ને યોનીનો, તો એ જગ્યા ઉપર જ તમને જબરદસ્ત પ્રમાણમાં દુખાવો જે છે એ છોકરી લોકોને થઈ જાય છે અમુક વખતે, બરાબર ને? તો જો એ જગ્યા ઉપર જ પેઇન થતું હોય તો પછી થશે એવું કે સંબંધ બાંધતી વખતે જે છે લિંગ જે છે એ ટચ કરશે તેની સાથે તો જબરદસ્ત દુખાવો થશે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, તમે જોયું હશે કે અમુક લોકો જે હોય છે, બરાબર ને, અમુક છોકરીઓ એવી હોય છે કે જેને નોર્મલ ડિલિવરી જે હોય ને એ જ્યારે થતી હોય ને તો ત્યારે બાળક જે છે તેનું વજન અને તેની બાળકની સાઇઝ જે છે એ વધારે હોય છે, બરાબર ને, નોર્મલ કરતાં. તો એ બાળક જે છે તેનું જે હેડ હોય છે, માથું, એ યોનીમાંથી બહાર જ્યારે કાઢવામાં આવે છે નોર્મલ ડિલિવરી વખતે, તો ત્યારે નોર્મલી યોની જે હોય છે તેનું મુખ જેટલું ખુલવું જોઈએ, જેટલું ઓપન થવું જોઈએ, જેટલું વાઇડ થવું જોઈએ એટલું થતું નથી. હવે આવા પ્રકારની કન્ડિશનની અંદર આપણે શું કરી શકાય? એટલે કે ડૉક્ટર જે છે એ બાળક જે છે સેફલી બહાર નીકળી શકે અને યોનીનું મુખ જે નથી ખુલ્યું તે વધારે ખુલી શકે એટલા માટે એપિઝિયોટોમી કરે છે. એપિઝિયોટોમી એટલે શું? મેડિકલ લેંગ્વેજની અંદર તેને એપિઝિયોટોમી કહેવામાં આવે છે. તેની અંદર શું કરવામાં આવે છે કે જે ફિમેલ લોકોનો જે ગુદાદ્વાર હોય છે અને જે યોનીનું મુખ હોય છે એની બંનેની વચ્ચે એક કટ કરે છે, બરાબર ને? તમે સ્ક્રીન પર જોઈ શકો છો એવી રીતે કટ કરે છે, બરાબર? હવે કટ કરે ને તો યોનીનું મુખ જે છે એ બરાબર ખુલી જાય છે. તો હવે બાળક જે છે એ સેફલી ડેફિનેટલી બહાર જે છે એ ઇઝીલી આવી જશે, બરાબર? તો જો તમને એપિઝિયોટોમી કરવામાં આવી હોય મિત્રો, તો પછી તમને સંબંધ બાંધતી વખતે દુખાવો ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, બીજી વસ્તુ યુટ્રાઇન ફાઇબ્રોઇડ્સ, એટલે કે જે ગર્ભની થેલી હોય ને મિત્રો, એ થેલીની અંદરની બાજુની ચામડી હોય ને તો એ જગ્યા ઉપર ગાંઠ થઈ ગઈ હોય, બરાબર, કોઈ કારણોસર ગાંઠ ગાંઠ થઈ ગઈ હોય છે. તો જો તમને આવું થઈ ગયું હોય તો સોનોગ્રાફી વડે ખબર પડે છે, તો એના કારણે તમને સંબંધ બાંધતી વખતે દુખાવો ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, એક્ટોપિક પ્રેગ્નન્સી, એટલે કે મેડિકલ લેંગ્વેજમાં તેને એક્ટોપિક પ્રેગ્નન્સી તરીકે ઓળખવામાં આવે છે. એક્ટોપિક પ્રેગ્નન્સી એટલે પ્રેગ્નન્સી જે હોય ને, બરાબર, એટલે કે જે સ્પર્મ હોય છે, બરાબર, એટલે કે જે પૂંછડીવાળા જે જીવાણુઓ હોય છે અને જે સ્ત્રીનું ઈંડું હોય છે, બરાબર, તો એ જ્યારે એ જીવાણુ એ ઈંડાને ફલિત કરે છે અને બેયનું કોમ્બિનેશન થઈને ઝાયગોટ બને છે, એટલે કે એક ફલિત ઈંડું બને છે. તો એ ફલિત ઈંડું જે છે એ ગર્ભાશયની કોથળીની અંદરની બાજુની જે ચામડી હોય ને મિત્રો, એ જગ્યાએ તેનું પ્લેસમેન્ટ થવું જોઈએ અને તે જગ્યાએ તેનું ગ્રો થાય છે તે જગ્યાએ, બરાબર છે? હવે એ નોર્મલી એ જગ્યાએ ગ્રો થાય છે, પણ એની સિવાયની જગ્યાએ ગ્રો થવા મળે, બરાબર? જેમ કે નળી જે હોય ને, ફેલોપિયન ટ્યુબ કહેવાય. આ ગર્ભાશયની કોથળી છે, તેની બંને બાજુએ નળી આવેલી હોય છે, તેને આપણે ફેલોપિયન ટ્યુબ કહીએ છીએ. તો હવે ઈંડું જે છે એ ક્યાં ફલિત થવું જોઈએ? ગર્ભાશયની કોથળીની અંદરની દિવાલે, બરાબર? પણ એની જગ્યાએ, એની સિવાયની કોઈ પણ જગ્યાએ જે છે એ ગ્રો થાય તો આપણે તેને એક્ટોપિક પ્રેગ્નન્સી તરીકે ઓળખીએ છીએ, જેમ કે નળીની અંદર. તો પછી જો તમને આવા પ્રકારની કન્ડિશન હોય ને તો સંબંધ બાંધતી વખતે ડેફિનેટલી તમને દુખાવો થશે, બરાબર? આ ઉપરાંત મિત્રો બીજી વસ્તુની વાત કરીએ કે જો તમારી ઉંમર જે છે એ 45 વર્ષની આજુબાજુ જે છે થઈ ગઈ હોય છે, જેને આપણે મેનોપોઝ તરીકે ઓળખીએ છીએ. મેનોપોઝ એટલે કે 45 વર્ષની જ્યારે કોઈ પણ પ્રકારની સ્ત્રી થાય છે ત્યારે તેને મેનોપોઝ આવે છે. મેનોપોઝ એટલે કે એવા પ્રકારની કન્ડિશન કે મેનો એટલે મેન્સ્ટ્રુઅલ સાયકલ, પોઝ એટલે કે સ્ટોપ થઈ ગયું, પોઝ લઈ લીધો એને, બરાબર છે? તો એના નામ ઉપરથી જ આપણને ખબર પડી જાય છે કે તમારી જે એમસી પીરિયડ હોય ને એ 45 વર્ષની આજુબાજુની સ્ત્રીઓ જે હોય છે તેને ઓટોમેટિક આવવાનું બંધ થઈ જશે. તો આવા પ્રકારની કન્ડિશન દરમિયાન ડૉક્ટર જે છે એ તમારી ગર્ભની જે થેલી હોય છે એ ચકાસશે સોનોગ્રાફી કરીને. જો તેની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો પછી તેને કાઢી નાખશે. આપણે તેને હિસ્ટ્રેક્ટોમી તરીકે ઓળખીએ છીએ, ગર્ભની થેલીને બહાર કાઢી નાખવી. તો જો તમારી હિસ્ટ્રેક્ટોમી થઈ હોય, એવું જરૂરી નથી 45 વર્ષની ઉંમરે જ, જો કંઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવી હોય તો યંગ એજની અંદર પણ કોથળી બહાર કાઢવી પડી શકે છે. તો જો તમને હિસ્ટ્રેક્ટોમી જે છે એ કરાવી હોય, એટલે કે ગર્ભની કોથળી બહાર જે છે એ કાઢી લીધી હોય, તમારી કાઢી નાખી હોય, બરાબર ને, તો ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વજાઇનાઇટિસ એટલે કે તમારી યોનિની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગ્યું હોય અને સોજો ચડી ગયો હોય તો પછી તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વજાઇનિસ્મસ વિશે આપણે ડિટેલની અંદર ફ્યુચરમાં વિડીયો બનાવી નાખશું મિત્રો. ઘણી બધી પ્રકારની મેજોરિટી ફિમેલની અંદર આ પ્રોબ્લેમ જે છે એ આવે છે, બરાબર ને? પરંતુ એ ફિમેલને ખુદને નથી ખબર પડતી જ્યાં સુધી મારી જેવો કોઈ તમને સમજાવવાવાળો ના હોય ત્યાં સુધી. તો વજાઇનિસ્મસ એટલે શોર્ટની અંદર હું તમને કહી દઉં કે વજાઇનિસ્મસ એક એવો પ્રકારની પ્રોબ્લેમ છે મિત્રો ફિમેલની અંદર કે તમે જોયું હશે કે છોકરાઓ લોકોને તો સંબંધ બાંધવાની જબરદસ્ત ઈચ્છા થાય છે, છોકરી લોકોને પણ ઈચ્છા થાય છે જબરદસ્ત, બરાબર છે? હવે મારી વાત ધ્યાનથી સાંભળજો. ઈચ્છા તો બંને લોકોને હોય છે, પરંતુ છતાં પણ એ લોકો સંબંધ નથી બાંધી શકતા અને છોકરો નિરાશ થઈ જાય છે. એ એટલા માટે કારણ કે છોકરો એની તરફથી તો એકદમ હેલ્ધી હોય છે, એને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જે છે નથી હોતી, પરંતુ પ્રોબ્લેમ હોય છે અહીંયા છોકરીની, એટલે કે મેન્ટલ પ્રોબ્લેમ હોય છે, બરાબર? હવે એનું બોડી જે છે ને એમાં રિફ્લેક્શન આવવા મળે છે, એટલે કે જ્યારે તમે લિંગ જે છે એ યોનિની અંદર હજી નાખવાની કોશિશ કરો છો કરો છો ત્યાં છોકરી જે છે ને એમાં રિફ્લેક્શન આવવા મળશે, એટલે તરત જ એનો હાથ જે છે ને એ ડરને કારણે આમ આડો લઈ લેશે, બરાબર છે? એ તમને રેઝિસ્ટ કરશે, રોકવાની કોશિશ કરશે અથવા તો એ કોઈ પણ પ્રકારના રિફ્લેક્શન્સ આવશે, પરંતુ એ તમારો લિંગ જે છે યોનિની અંદર નહીં નાખવા દે, બરાબર છે? તમે આવું જોયું હશે, નોટિસ કર્યું હશે.
તો એ હાથ વારે વારે આડો લઈ લેશે, બરાબર છે, અને તમને રોકવાની કોશિશ કરશે. જો કે એ છોકરીને ખુદ નથી ખબર હોતી કે હું મારો હાથ જે છે હું આડો જે છે હું લઈ લઉં છું અને હું રોકવાની કોશિશ કરું છું. એનું બોડી જે છે એ ઓટોમેટિક રિફ્લેક્શન આપશે. તો આવા પ્રકારની કન્ડિશનને મિત્રો વજાઇનિસ્મસ તરીકે ઓળખવામાં આવે છે. આપણે તેનો ડિટેલની અંદર વિડીયો જે છે એ બનાવી નાખશું. સ્ટે ટ્યુન, આ ચેનલ સાથે જોડાઈને રહેજો, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હવે આપણે વાત કરીએ કે કોઈ પણ પ્રકારની છોકરી જે છે એને જો આ વજાઇનિસ્મસની કન્ડિશન હશે ને તો ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે દુખાવો થશે, કારણ કે એ વારે વારે હાથ આડો લઈ લેશે, એનું બોડી રિફ્લેક્શન આપશે અને એક મેન્ટલી રીતે એને એમ થશે કે મને દુખાવો થશે એટલા માટે, મને દુખાવો થશે એટલા માટે, મને દુખાવો થશે એટલા માટે હાથ જે છે આડો લઈ લેશે. તો દુખાવો ડેફિનેટલી થશે, કારણ કે યોનિની અંદર જરૂરી લ્યુબ્રિકેશન્સ નહીં આવે નેચરલી. એક વાત મિત્રો યાદ રાખજો કે સંબંધ બાંધતી વખતે યોનિની અંદર નેચરલી લ્યુબ્રિકેશન જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી સંબંધ જે છે એ બરોબર નહીં બાંધી શકો, તે જગ્યા ઉપર ડ્રાયનેસ રહેશે અને એટલા માટે જબરદસ્ત દુખાવો જે છે એ થશે. તો નેચરલી લ્યુબ્રિકેશન લાવવા માટે તમારે ફોરપ્લે જે છે એ અહીંયા અગત્યનો ભાગ ભજવે છે. તમારે ફોરપ્લે ડેફિનેટલી કરવું જોઈએ કે જેના કારણે યોનિની અંદર નેચરલી લ્યુબ્રિકેશન આવે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો જો કોઈ પણ પ્રકારની છોકરી જે છે તેને સંબંધ બાંધતી વખતે સ્ટ્રેસ અને એન્ઝાયટી ફીલ કરતી હશે ને તો પેલ્વિક ફ્લોરના મસલ જે છે ને એ ટાઈટ થઈ જશે, એટલે કે આપણા પ્રાઇવેટ પાર્ટના જે સ્નાયુઓ હોય ને એ ટાઈટ થઈ જશે. આવી રીતના સ્ટ્રેસ હશે ને તો એને કારણે ડેફિનેટલી દુખાવો થશે. આ ઉપરાંત મિત્રો ઓસીપી પિલ્સ એટલે કે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જે હોય છે, પ્રેગ્નન્સી રોકવા માટેની દવા ગુજરાતીની અંદર કહું ને તો, જો એનું સેવન જે છે એ છોકરી જે છે એ કરતી હશે, આવી પિલ્સ લેતી હશે, તો પછી ડેફિનેટલી તેને કારણે પણ દુખાવો જે છે એ થશે, બરાબર? આ ઉપરાંત અમુક છોકરીઓ એવી હોય છે કે જે સેક્સ જે છે તેના પ્રત્યે તેને ગિલ્ટ ફીલ થતું હોય છે, તેને પાપ ગણતી હોય છે, તે શરમ અનુભવતી હોય છે અથવા તો તે ડર અનુભવતી હોય છે સેક્સ કરતી વખતે. તો આવા પ્રકારની વસ્તુઓ માઇન્ડમાંથી કાઢી નાખવી. આ એક પ્રકારની આપણી બાયોલોજી છે. કોઈ પણ પ્રકારનો વ્યક્તિ જે છે એ આખી જિંદગી સંબંધ બાંધ્યા વગર ના રહી શકે, બરાબર ને? હસ્તમૈથુન કર્યા વગર ના રહી શકે. એટલે એવું મનમાંથી કાઢી નાખજો કે આ પાપ છે, બરાબર? તો આવા પ્રકારની પ્રોબ્લેમ જો એને હશે ને તો ડેફિનેટલી એને દુખાવો જે છે સંબંધ બાંધતી વખતે થશે. આ ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ કે કોઈ પણ પ્રકારની છોકરી જે છે એ રેપનો શિકાર થઈ ગઈ હોય ને, બરાબર? આ ઉપરાંત સેક્સ્યુઅલી એબ્યુઝ થઈ ગઈ હોય તો એના કારણે સંબંધ બાંધતી વખતે દુખાવો જે છે થઈ શકે છે. કારણ કે ભલે તમે એના પતિ હો, હસબન્ડ હોય, પરંતુ ભૂતકાળની અંદર આવા પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે, તો એ સંબંધ બાંધતી વખતે સાયકોલોજી એની એવી થઈ જશે કે તેને તે પિક્ચર આખું યાદ આવશે અને જેને કારણે એને જબરદસ્ત દુખાવો થશે. તમે સમજી ગયા ને? આ ઉપરાંત મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકારની ફિમેલ જે છે એ જ્યારે કોઈ છોકરાને જન્મ આપે છે, તો એ જન્મ આપ્યા પછી તમારે મિનિમમ 1.5થી 2 મહિના સુધી જે છે એ સંબંધ ના બાંધવો જોઈએ. પરંતુ અમુક લોકો જે છે એટલા ઉતાવળા હોય છે કે તેનાથી રહેવાતું નથી અને જ્યારે છોકરાને હજી જન્મ આપ્યો જ હોય તો એના એક દિવસ પછી જ સંબંધ બાંધવા જે છે લાગી જાય છે. એવું ના કરવું જોઈએ, કારણ કે દુખાવો ડેફિનેટલી થશે. આ ઉપરાંત મિત્રો, જો તમને એસટીડીઝ હોય, એટલે કે સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ હોય, બરાબર, જેમ કે સિફિલસ છે, ગોનોરિયા છે, HIV AIDS છે, આ ઉપરાંત કોવિડ બી આવી ગયો, આ ઉપરાંત તમને હિપેટાઇટિસ બી છે, લીવરનો કોઈ પણ ગંભીર રોગ છે, તો આવા પ્રકારની વસ્તુઓ જો ફિમેલને અથવા મેલને હોય તો ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે દુખાવો થશે. કારણ કે આ બધા રોગો જે છે તેનું એક લક્ષણ જ એવું છે કે ચામડી જે છે, આપણા પ્રાઇવેટ પાર્ટ જે હોય છે, જનનાંગો, એની ઉપર લાલ લાલ ફોડકી થઈ જાય છે, રિએક્શન જેવું આવી જાય છે, સફેદ છારી વળી જાય છે, તે જગ્યા ઉપર ગાંઠો થઈ જાય છે, ખૂબ જ ખંજવાળ આવે છે, આવા પ્રકારની વસ્તુઓ જે છે થતું હોય છે અને ફ્લુઇડ નીકળે છે, આવી બધી વસ્તુઓ, તો તેના કારણે દુખાવો થશે. આ ઉપરાંત આપણા જે પ્રાઇવેટ પાર્ટના જે સ્નાયુઓ હોય ને, તો એ સ્નાયુઓમાં કોઈ પણ પ્રકારની ઇન્જરી થઈ ગઈ હોય અથવા તો સોજો આવી ગયો હોય તો પછી તમને આ થઈ શકે છે. આ ઉપરાંત જ્યારે 45 વર્ષની, મેં આગળ કીધું ને કે જ્યારે 45 વર્ષની ઉંમર થઈ જાય છે કોઈ પણ પ્રકારની સ્ત્રીની, ત્યારે એનું એમસી પીરિયડ આવતું બંધ થઈ જાય છે, જેને આપણે મેનોપોઝ તરીકે ઓળખીએ છીએ. તો એ મેનોપોઝ દરમિયાન ડ્રાયનેસ થઈ જાય છે, વજાઇનલ ડ્રાયનેસ કહેવાય તેને, એટલે કે સૂકું સૂકું થઈ જાય છે, સૂકો ભાગ થઈ જાય છે, બરાબર, એટલે કે સાવ ડ્રાય થઈ જાય છે વજાઇનાની અંદર. તો આવા પ્રકારની કન્ડિશનની અંદર ડેફિનેટલી જે છે એ દુખાવો જે છે સંબંધ બાંધતી વખતે થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, કોઈ પણ પ્રકારની ફિમેલ જે છે તેને કોઈ પણ પ્રકારનું કેન્સર હોય, જેને રેડિયોથેરેપી અને કિમોથેરેપી ચાલતી હોય, આ ઉપરાંત કોઈ પણ પ્રકારની ડાયાબિટીસ હોય, આ ઉપરાંત સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝની વાત તો આપણે કરી લીધી, બરાબર ને? આ ઉપરાંત થાઇરોઇડ હોય, બરાબર, તો એને કારણે જે છે દુખાવો જે છે એ ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન હોય, સિસ્ટાઇટિસ હોય. હવે હું તમને સમજાવી દઉં કે યુટીઆઈ કોને કહેવાય. યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન એટલે જ્યારે તમે સંબંધ બાંધો છો ને, તો ત્યારે તમે પ્રોટેક્શનનો યુઝ ના કરો અને જો તમને ખુદ ઇન્ફેક્શન હોય તો સામેવાળી ફિમેલને પણ ઇન્ફેક્શન જે છે એ લાગી જશે, એટલે કે પેશાબ કરતી વખતે તેને જલન થશે, બરાબર, ઉનવા જેવું થઈ જશે ગુજરાતી ભાષામાં. તો આને આપણે યુટીઆઈ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, જો ફિમેલને યુટીઆઈની પ્રોબ્લેમ હોય તો ડેફિનેટલી તેને સંબંધ બાંધતી વખતે દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત પેશાબની જે થેલી હોય છે તો એની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી ગયું હોય કે સોજો આવી ગયો હોય, જેને આપણે સિસ્ટાઇટિસ તરીકે ઓળખીએ છીએ, તો જેને કારણે ડેફિનેટલી સંબંધ બાંધતી વખતે દુખાવો જે છે થઈ શકે છે. આ ઉપરાંત એક આઈબીએસ કરીને કન્ડિશન આવે છે, જેને આપણે ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમ તરીકે ઓળખીએ છીએ. તો જ્યારે તમારા પેટની અંદર કોઈ ગડબડ હોય, તમારા આંતરડાની અંદર સોજો આવી ગયો હોય, બરાબર, તમારે થોડી થોડી વારે તમને કબજિયાત થઈ જતી હોય, થોડી થોડી વારે તમને ઝાડા થઈ જતા હોય, તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે તમને હોય, પેટની કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો પછી ત્યારે સંબંધ ના બાંધવો જોઈએ જ્યાં સુધી આ પ્રોબ્લેમ ક્લિયર ના થઈ જાય, કારણ કે દુખાવો ડેફિનેટલી થશે. આ ઉપરાંત મિત્રો તમે કહેતા હશો કે ડૉક્ટર સાહેબ બહુ વાતો થઈ ગઈ કોઝની, બરાબર ને, તો હવે ટ્રીટમેન્ટ કહી દો અમને ડૉક્ટર સાહેબ કે આની ટ્રીટમેન્ટ જે છે એ શું હોઈ શકે. તો આગળ મેં મિત્રો જેટલા પણ તમને કારણો કીધા ને એમાંથી એક કારણ તો તમને હશે જ, બરાબર ને. આ ઉપરાંત મિત્રો આપણે ટ્રીટમેન્ટની અહીંયા વાત કરીએ તો જ્યારે બી તમે સેક્સ કરવા માટે જાઓ છો, એટલે કે સંબંધ બાંધવા માટે માનો કે તમે 1 કલાક પછી જવાના છો, તો સંબંધ બાંધ્યાના 1 કલાક પહેલાં જ તમારે બાથિંગ કરી લેવું જોઈએ, એટલે કે નાહી લેવું જોઈએ. નાતી વખતે પ્રાઇવેટ પાર્ટને એકદમ ક્લીન કરી નાખવો જોઈએ. કાં તો તમે નવશેકા ગરમ પાણી જે છે તેનાથી ક્લીન કરી શકો છો. આ ઉપરાંત તમે સાબુ પાણી જે છે તેનાથી ક્લીન કરી શકો છો. હાઇજીન મહત્વનો રોલ પ્લે કરે છે, એટલે કે હાઇજીન તમારે પ્રાઇવેટ પાર્ટની ડેફિનેટલી રાખવી જોઈએ, બરાબર ને. આ ઉપરાંત જ્યારે તમે બાથિંગ કરી લો ત્યાર પછી તમારે તમારી પેશાબની કોથળી જે છે એ ખાલી કરીને સંબંધ બાંધવા માટે જવાનો છે, એટલે કે યુરિનરી બ્લેડર જે છે એ પેશાબની થેલીને ખાલી કરી નાખવાની છે, ત્યાર પછી તમારે સંબંધ બાંધવા માટે જવાનો છે. આ ઉપરાંત તમારે સ્ટ્રેસ બિલકુલ નથી લેવાનું, સ્ટ્રેસ અને એન્ઝાયટી જે છે એ બિલકુલ નથી લેવાની. જો તમને તો પણ આવતું હોય તો યોગા અને મેડિટેશન કરી શકો છો. એલોપેથિક દવા લેવા કરતાં આ એક સારો ઓપ્શન છે, બરાબર ને, જબરદસ્ત બેનિફિટ થશે તેનાથી. આ ઉપરાંત જ્યારે કોઈ છોકરાનો જન્મ થાય ને ડિલિવરી પછી, ત્યાર પછી 6 અઠવાડિયા સુધી, એટલે કે મિનિમમ 1.5થી 2 મહિના સુધી તમારે સંબંધ જે છે ના બાંધવો જોઈએ, સમજી ગયા. આ ઉપરાંત હું તમને વાત કરું કે જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ છો તો તમારે ફોરપ્લે કર્યા વગર ડાયરેક્ટ સંબંધ નથી બાંધવાનો, કારણ કે વજાઇનલ લ્યુબ્રિકેશન તેનાથી આવશે. આ ઉપરાંત તમારે લ્યુબ્રિકેશન તમારે આવે એટલા માટે તમારા લિંગ ઉપર લગાવવા માટે તમારે લ્યુબ જે હોય છે, એટલે કે જેલનો ઉપયોગ કરવાનો છે. જેલ જે છે એ તમને ઓનલાઈન અથવા તો મેડિકલ સ્ટોર ઉપર મળી જશે. આ ઉપરાંત મિત્રો તમને યાદ હશે કે મેં તમને કોઝિસની અંદર એક કારણ કીધું હતું કે ભાઈ વલ્વોડાઇનિયા, એટલે કે જ્યારે જે યોની જે હોય છે તેનું જે અંદર જે એન્ટ્રન્સ હોય છે, બરાબર ને, તો એ જગ્યા ઉપર જ ક્યારેક ક્યારેક દુખાવો જે છે એ ફિમેલ લોકોને થવા મળે છે, તો તમે બરફ ઘસી શકો છો એ જગ્યાએ. આ ઉપરાંત મિત્રો તમે કિગલ એક્સરસાઇઝ જે છે એ કરી શકો છો. કિગલ એક્સરસાઇઝ જે છે એ સ્પેશિયલી આપણા જે જેનાઇટલ ઓર્ગન હોય ને, એટલે કે પ્રાઇવેટ પાર્ટ જે હોય છે તેના જે સ્નાયુઓ હોય છે ને તેની તે જગ્યાએ બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય અને તે જગ્યાએ પણ એક્સરસાઇઝ થાય, સ્નાયુઓ મજબૂત બને એટલા માટે સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવેલી છે. તો કિગલ એક્સરસાઇઝની અંદર તમારે જે પેશઅપ કરતા હોય ને તેવી રીતે તમારે જોર લગાવવાનો છે, પરંતુ પેશઅપ નથી કરવાનો. તેને 10થી 20 સેકન્ડ માટે તમારે રોકી રાખવાનો છે અને ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનો છે, બરાબર ને. ત્યાર પછી પાછો તમારે પેશઅપ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનું છે, 10થી 20 સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાનું છે અને ત્યાર પછી રિલેક્સ થઈ જવાનું છે. આવું તમે 2થી 3 વખત કરી શકો છો અને દિવસમાં 3થી 4 વખત આવું કરી શકો છો. આને કિગલ એક્સરસાઇઝ તરીકે ઓળખવામાં આવે છે. એ ડેફિનેટલી તમને હેલ્પ કરશે અને દુખાવો જે છે એ ઓછો કરવામાં મદદ કરશે. આ ઉપરાંત દુખાવો જે છે એ ઓછો કરવા માટે અમુક મેડિકેશન પણ આવે છે, પણ અહીંયા હું તમને ના કહી શકું કારણ કે અલગ અલગ લોકોના કારણો અલગ અલગ હોય છે, તેની મેડિકેશન્સ પણ અલગ અલગ હોય છે. તો મિત્રો જો તમને હજી પણ કંઈક ડાઉટ હોય અને તમે ઓનલાઈન કન્સલ્ટેશન કરાવવા માંગતા હોય તો ફીઝ ઓનલી 500 રૂપીઝ છે. વધારે ઇન્ફોર્મેશન માટે વિડીયોનું ડિસ્ક્રિપ્શન ચેક કરો અને હું પોતે તમારા બધા જ પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન કરીશ અને એક સારી રીતે કન્સલ્ટેશન કરી અને તમને એકદમ બિલકુલ પ્રોપર ગાઈડન્સ જે છે એ આપવામાં આવશે, ઇન શોર્ટ, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી? આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.